પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં થયેલા મનરેગા યોજનાના કૌભાંડને લઈને આજરોજ જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી તટસ્થ તપાસ કરવાની માંગ કરવામાં આવી. દાહોદ જિલ્લામાં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યા પછી હવે પંચમહાલ જિલ્લામાં પણ મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો કૌભાંડ થયું હોવાનો જિલ્લા કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ગોધરા સર્કિટ હાઉસથી લઈ કલેક્ટર કચેરી સુધી ભ્રષ્ટાચારની દુકાનો બંધ કરોના નારા લાગ્યા હતા. સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી બેસી વિરોધ કરી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું કે જેમાં પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં મનરેગા યોજનાના કૌભાંડની તટસ્થ તપાસ કરી કૌભાંડમાં સંડોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરી જેલ ભેગા કરાય અને જાંબુઘોડા તાલુકો સૌથી નાનો બેતાલીસ હજાર જેટલી વસ્તી ધરાવતા તાલુકામાં કરોડોનો ભ્રષ્ટાચાર છે, તો સમગ્ર પંચમહાલ પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવશે કે જે કૌભાંડના જવાબદાર લોકોને વહેલી તકે જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વધુમાં જો આ તપાસો કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાલ પર બેસવાની પણ ચીમકી કોંગ્રેસના આગેવાનો દ્વારા આપવામાં આવી.
પંચમહાલ જિલ્લાની અંદર મનરેગાનો ભ્રષ્ટાચાર છે. પર્ટિક્યુલરલી વાત કરું તો ગોધરા તાલુકાના નદીસર અને ધરી ગામની અંદર જમીન સમતળના નામે એવા એવા કૌભાંડ છે ધરી ગામની અંદર કે જે લોકોના નામ જ સાત બાર આઠમાં નથી, એના નામે પૈસા ફળવાઈ ગયા છે અથવા તો એવા સર્વે નંબર બી નથી. જિલ્લા સ્વાગતમાં એની અરજી કરવામાં આવી છે. ગોધરા તાલુકાના નદીસર ગામમાં મનરેગા યોજના હેઠળ બનેલા ઘણા કુવા એવા છે કે જે જૂના છે, એની પર વીજ કનેક્શનો પણ જૂના છે, એને નવા બતાવીને આ લોકોએ પૈસા ઉપાડી લીધા છે. ત્યારબાદ જમીન સમતળમાં બી બે બે કરોડ રૂપિયાનું કામ નદીસરમાં થયું છે. એ મોટાભાગે એ સમયે પાક હતો જ અને જોબ કાર્ડ જે મજૂરોને લાભ આપવાનો એ મજૂરો તો અહીંયા આગળ કામ કર્યું જ નથી. બધા એંસી વર્ષના, સિત્તેર વર્ષના એવા મજૂરો અશક્ત છે, એમને કામ કરતા બતાવ્યા. મજૂર તરીકે ક્યાંથી આવ્યા? એટલે આ તમામ તપાસ થવી જોઈએ અને આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર કાઢવો જોઈએ. હિમાંશુ પંડ્યા, પ્રવક્તા, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ.